સુરતમાં ત્રીજા દિવસે પણ મનપા કચેરી બહાર રોજિંદા સફાઈ કર્મચારીના ઉપવાસ યથાવત રહ્યા છે. વર્ષોથી ફરજ બજાવતા કર્મચારીઓને કાયમી કરવામાં નહીં આવતા મનપા કચેરી બહાર કર્મચારીઓ ધરણા પર બેઠા છે. સુરતમાં મનપા કચેરી બહાર રોજિંદા કામદારો છેલ્લા 3 દિવસથી ઉપવાસ પર બેઠા છે. મહાનગરપાલિકા કચેરી ખાતે આમરણાંત ઉપવાસ પર કર્મચારીઓ બેઠા છે. છેલ્લા 10 વર્ષથી ફરજ બજાવતા કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે સફાઈ કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. આજે ત્રીજા દિવસે મહાનગરપાલિકાની કચેરી બહાર રોજિંદા કામદારો ઉપવાસ પર બેઠા છે. 2500 જેટલા સફાઈ કર્મચારીઓએ કાયમી નોકરી પર રાખવાની માંગ કરી છે. વર્ષોથી આ બાબતે કર્મચારીઓ રજૂઆત કરી રહ્યા છે, પરંતુ કોઈ ઉકેલ ન આવતા કર્મચારીઓ ઉપવાસ પર ઉતર્યા છે. ત્યારે જ્યાં સુધી યોગ્ય જવાબ નહીં આપે ત્યાં સુધી આમરણાંત ઉપવાસ પર બેસવાની ચીમકી સફાઈ કર્મચારીઓએ ઉચ્ચારી છે. ઉપવાસ પર બેસેલા હોવાથી કેટલાક કર્મચારીઓની તબિયત પણ લથડી હતી.
મારું નામ દિનેશભાઈ લાલજીભાઈ વાઘેલા છે. અમારો એક જ મુદ્દો છે કે જે લોકોને તમે એક દિવસના ઇન્ટરવ્યૂ લ્યો છો અને એને કાયમી કરો છો, તો આ લોકો અમે બધા જ જે કામ કરીએ છીએ કામદાર, તો એ લોકો 6થી 10 વર્ષથી કામ કરતા આવે છે રોજિંદા કર્મચારી તરીકે, તો એ લોકોને તમે કેમ ના કાયમી કરો? મારી સાથે 435 જણા જોડાયેલા છે અને હું 6થી 10 વર્ષથી અમે બધા જ કામ કરીએ છીએ. આ રોજિંદા કર્મચારી તરીકે આ અમને પગાર 3600થી 3750 રૂપિયા આપવામાં આવે છે અને એ પગારમાં અમારું ગુજરાન પણ ચાલતું નથી. અમારો આમરણ ઉપવાસનો કાર્યક્રમ છે અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી ઉઠવાના નથી.
Bureau report, S24 news, Surat.